બનાવીએ શિયાળાની સિંગની ચીકી. ફોતરાને ઉતારી લઈએ, સિંગને શેકી લઈએ. ચાલો સિંગની ચીકી બનાવી લઈએ. સિંગનું રેડી કરી નાખ્યું છે. સિંગ પાક બનાવવાનું ગોળ પણ લઈ લીધો છે, સિંગ પણ લઈ લીધું લઈ લીધું છે, તેલ પણ લઈ લીધો છે. ચાલો હવે આપણે એને કરવાનું સ્ટાર્ટ કરી દઈએ. ધીમે ધીમે મેલ્ટ કરીને પછી એને ભાંગીશું આપણે તાવીતાથી સરસ ગોળ ગોળ. જો હવે સરસ થઈ રહ્યો છે સિંગ પાક. સિંગ પાક ખાવાની ઈચ્છા મારા હિતાંશુભાઈને થઈ હતી. રાત્રે મેં આને બનાવવાનું ચાલુ કરી દીધું. જો કેવો સરસ મેલ્ટ થઈ ગયો છે. સરસ ધીમે ધીમે મેલ્ટ થઈ રહ્યો છે, એ કલર પકડી રહ્યો છે સરસ સરસ. હવે જો એ એકદમ સરસ થઈ જાય ને લાલ લાલ, પછી એમાં આપણે સિંગની ચીક્કી નાખવાની છે, સિંગ નાખવાની છે, સોરી. સિંગને મેં શેકીને ફોતરા પણ ઉતારી ઉતાર્યા હતા. પહેલાં એને ધીમા ગેસે શેકી નાખી હતી, એ તો આપણે ક્લિપ લેવાનું ભૂલાઈ ગયું છે. જો લાલ લાલ કરી રહ્યું છું, આને ધીમે ધીમે કરવાનું છે એને. ગેસની ફ્લેમ તો એકદમ ધીમી રાખવાની છે. અને મારી ભત્રીજી પૂછે છે કે ફૈબા હવે નાખવી છે, પણ મેં કીધું હવે નાખી દે ચાલ. જો એ નાખવા માંડી છે, ધીમે ધીમે નાખી દીધું એને. હવે આપણે એને એક ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. હવે આપણે એને એકદમ ભેગું કરી લઈએ બધું સરસ ભેગું કરીને પછી એક એક રસ કરી નાખવાનું. સિંગ અને ગોળને બેયને મેચ કરી નાખવાનું, સરસ થઈ જવું જોઈએ. પછી આપણે રોટલીની જેમ એને વણવાનું છે. જો હવે એને પ્લેટફોર્મ ઉપર નાખી દીધું. પ્લેટફોર્મ ઉપર નાખીને બધું જ લઈ લેવાનું, કંઈ પણ વેસ્ટ નહીં કરવાનું, બધું સરસ લઈ લેવાનું. પછી એને ગોળ ગોળ કરવાનું હાથથી, કેમ આપણે રોટલીનો લુવો નાખીએ એવી રીતના. અને તેલવાળા હાથ કરી નાખવાના, નીચે પણ પ્લેટફોર્મ તેલવાળું કરી નાખવાનું. હવે જો એને બધું જ લઈ લીધું મેં, કાંઈ પણ વેસ્ટ નથી કર્યું. હવે સરસ રીતે લઈને પછી એને આપણે આમ હાથથી તેલવાળા કરીશું. હાથ તેલવાળા કરીને હાથ તેલવાળા કરીને જો એને પછી આપણે સરસ રીતે આમ થાબડીશું એટલે સરસ ગોળ ગોળ થઈ જશે. પછી આપણે વેલણ લઈશું, વેલણને પણ તેલવાળું કરીને પછી એને જો પલટાવી પણ નાખ્યું મેં. પલટાવી નાખીને પછી એને હાથથી સરસ ગોળ ગોળ કરી નાખ્યું. હવે એને આપણે વણી લઈશું સરસ ધીમે ધીમે. રોટલી વણતા હોય એ રીતે ભી નહીં દેવાની બહુ સારી, નતર બે કટકા થઈ જાય. જો સરસ ધીમે ધીમે વણી લેવાનું એને. પછી વણીને પાછું એને ફેરવવાનું તાવીથાથી. જોજો એ ફરી ગયું. હવે ફરી જાય પછી એને પાછું વણવાનું ચાલુ કરી દેવાનું ધીમે ધીમે. વણી લીધા પછી એને જો થોડું ગરમ હોય ત્યારે એના ચોસલા પાડી દેવાના ધીમે ધીમે. ચોસલા પાડો તોય ભલે, એ ઓપ્શનલ ઓપ્શનલ છે. ચોસલા ન પાડો તો પણ મોટા મોટા કટકા પણ સરસ જ લાગે, ટેસ્ટ તો એવો જ આવવાનો છે. જો પડતા તો નહોતા, ગરમ હતું એટલે, તો પણ મેં મોટી છરી લઈને કરવા માંડી. ભગવાન માટે અલગ કાઢી લીધું, પહેલી વાર બનાવી સિઝનમાં એટલે ભગવાનની અલગ કાઢી લીધી, સવારે કરી. હવે જો કેવી મસ્ત થઈ છે, લાલ લાલ સરસ, આવી જ હોવી જોઈએ એટલે.